ચોમાસું ખેતી માટે ખૂબ જ ઉપયોગી જયંત એગ્રોનું નેનો પ્લસ એટલે કે સનેડો મિની ટ્રેક્ટર લઈને આવી ગયા છીએ. તમે જોઈ રહ્યા છો કે ખૂબ સરળ અને કોમ્પેક્ટ ડિઝાઇનમાં આખું બનાવવામાં આવેલું છે. ટોર ઓછો બે છે, ટૂંકા ટનમાં વળી જાય અને કોઈ પણ પાકમાં ચાલી શકે એવું ટ્રેક્ટર એટલે કે જયંત એગ્રોનું nano plus Sanedo mini tractor. આ ટ્રેક્ટરની ખેડૂત મિત્રો ખાસિયતની વાત કરીએ ને તો દસ હોર્સ પાવર અને બાર હોર્સ પાવરમાં બંને પ્રકારમાં એન્જિન ઉપલબ્ધમાં છે. થ્રી વ્હીલ અને ફોર વ્હીલમાં આ ટ્રેક્ટર તમને આપવામાં આવે છે. પાકને અનુરૂપ આપણે જે ખેડૂત મિત્રોને થ્રી વ્હીલ ચલાવવું હશે તો થ્રી વ્હીલ અને ફોર વ્હીલ ચલાવવું હશે તો ફોર વ્હીલ, આ એક ટ્રેક્ટરની અંદર તમને તમામ પ્રકારની સિસ્ટમ આમાં આપવામાં આવે છે. સરળ અને થાક ન લાગે એવી બેઠક વ્યવસ્થા આપવામાં આવેલી છે. ઉપર છત્રી પણ આપવામાં આવેલી છે. બીજી આની હાઇડ્રોલિકની વાત કરીએ ને તો આપણે ખૂબ તાકાતવાળી અને મજબૂતાઈવાળી ડબલ ડ્રાફ્ટ કંટ્રોલર સિસ્ટમવાળી અને સાથે સેન્સરવાળી તમને હાઇડ્રોલિક પણ આપવામાં આવેલી છે. બીજી વાત કરીએ તો પીટીઓ શાફ્ટિંગ પણ આપવામાં આવેલી છે. ત્રણ ગેર આપવામાં આવેલા છે, એક રિવર્સ ગેર આપવામાં આવેલો છે, બે બ્રેક આપવામાં આવેલી છે, હેન્ડ બ્રેક પણ આપવામાં આવેલી છે, પગ લીવર અને હાથ લીવર પણ તમને આપવામાં આવેલું છે. જે ખેડૂત મિત્રોએ સબસિડીમાં ફોર્મ ભરેલું છે એમાં તમારે સનેડો ટ્રેક્ટરની કેટેગરીની અંદર આ તમને જયંત એગ્રોનું નેનો પ્લસ ટ્રેક્ટર મળી જશે અને સબસિડી માન્ય આખું ટ્રેક્ટર છે. વધારે માહિતી મેળવવા માટે અને ચોમાસું ખેતીને ઉજાગર બનાવવા માટે નીચેના કંપનીના કોન્ટેક્ટ નંબર આપેલા છે, એમાં તમે આજે જ કોલ કરીને વધારે માહિતી મેળવી શકો છો.